રાજકોટ નાગરિક સહકારી બેંકની ચૂંટણી 17 નવેમ્બરે યોજાવાની છે. કલ્પક મણિયારની અરજી પર આજે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાશે. સંસ્કાર પેનલના કલ્પક મણિયારે હાઈકોર્ટમાં અરજી કરી છે. કલ્પક મણિયાર સહિત 4 ઉમેદવારોના ફોર્મ રદ થયા હતા. સંસ્કાર પેનલે ચૂંટણી અધિકારીની કામગીરી સામે વાંધો ઉઠાવ્યો હતો. સહકાર પેનલના 10 ઉમેદવાર ડબલ મેમ્બરશીપ ધરાવતા હોવાનો પણ તેઓએ આક્ષેપ કર્યો છે. સમગ્ર કેસમાં હાઈકોર્ટે ચૂંટણી અધિકારી પાસે જવાબ માંગ્યો છે. ચૂંટણી અધિકારી હાઈકોર્ટમાં આજે જવાબ રજૂ કરશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ભાવેશ પાસેથી. ભાવેશ, રાજકોટ નાગરિક સહકારી બેંકની ચૂંટણી 17 નવેમ્બરે યોજાવાની છે. તેમના વચ્ચે જે વિવાદ થયો છે અને આજે સુનાવણી હાથ ધરાશે, શું વિગત?
ચોક્કસથી દીપિકા, નાગરિક બેંકમાં 17 તારીખના રોજ જે છે તે ચૂંટણી યોજાવાની છે, જ્યારે 28 વર્ષ બાદ આ ચૂંટણી છે તે યોજાશે. જે પ્રમાણે ચૂંટણીને લઈને અગાઉથી જ વિવાદ છે તે સર્જાયો છે. મામા ભાણેજ વચ્ચેનો આ વિવાદ છે. સંસ્કાર પેનલ છે તે કલ્પક મણિયાર એટલે કે ભાણેજની છે, જ્યારે સહકાર પેનલ છે તે જ્યોતિન્દ્ર મહેતા એટલે કે મામાની છે. બંને મામા ભાણેજ વચ્ચેનો જંગ છે તે ખુલીને સામે આવ્યો છે, જ્યારે આ બંને જે પેનલ છે તે ભાજપ પ્રેરિત જ છે અને સંઘના જે કાર્યકર્તાઓ છે તેમની જ આ પેનલ છે અને તેમની જ વચ્ચે આ જે વિવાદ છે તે સર્જાયો છે. સમગ્ર મામલે આજે હાઈકોર્ટમાં છે તે સુનાવણી હાથ ધરવામાં આવશે. સંસ્કાર પેનલના કલ્પક મણિયાર સહિત 4 ઉમેદવારોના ફોર્મ રદ થતા સંસ્કાર પેનલ દ્વારા ચૂંટણી અધિકારી સામે વાંધો ઉઠાવ્યો છે, જેને લઈને હવે સમગ્ર મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો છે અને હાઈકોર્ટમાં આજે જે નિર્ણય આવશે તે નિર્ણયને લઈને સૌ કોઈની બીક છે તે હવે આ જે નિર્ણય ઉપર જોવા મળી રહી છે. જી
જી, આભાર ભાવેશ વિગત આપવા બદલ.